Good morning. Today, thirteenth September two thousand twenty-five, Saturday. Wisdom of Word of God morning ડિવોશનમાં આપ સર્વનો આવકાર કરવામાં આવે છે અને પ્રેમી સલામ પાઠવવામાં આવે છે. આજે સવારે આપણે નીતિવચનોના પુસ્તકમાંથી એનો ચૌદમો અધ્યાય અને એની ત્રીસમી કલમ પર ટૂંકું મનન કરવા માગીએ છીએ. નીતિવચનો એનો ચૌદમો અધ્યાય અને એની ત્રીસમી કલમ, અને પ્રભુનું વચન આપણને આ પ્રમાણે કહે છે: હૃદયની શાંતિ શરીરનું જીવન છે, પણ ઈર્ષ્યા હાડકાનો સડો છે. અને અંગ્રેજીમાં એનઆઈવી બાઇબલ પ્રમાણે, "A heart at peace gives life to the body, but the envy rots the bones." અને એટલે જે અગત્યના શરીરને માટે જે બાબતો છે, જે વ્યવહારિક શિક્ષણ છે, એ અહીંયા નીતિ વચનમાં આ કલમમાં આપણને જોવા મળે છે. જો એનો થીમ અથવા મુદ્રાલેખ જોઈએ તો શાંતિ અથવા બીજા અર્થમાં સંતોષ, Contentment, it's a healthy benefit, એટલે કે સંતોષ તેનો સ્વસ્થ લાભ, તંદુરસ્તી એની મજબૂત હોય છે કે જે સંતોષી જીવન હોય છે. આપણે જો વધારે ઊંડાણથી માણસના જીવન તરફ દ્રષ્ટિપાત કરીએ તો માણસના જીવનમાં હૃદયની શાંતિ એ પૃથ્વી પરનો સૌથી મોટો આશીર્વાદ આપણે જોઈ શકીએ છીએ. બીજા અર્થમાં હૃદયમાં સંતોષ હોય, જે કોઈ માણસને આ સંતોષ અથવા શાંતિ એ કોઈ માણસ આપી શકતું નથી, અથવા તો એની પાસે જે કંઈ સંપત્તિ હોય કે જે કંઈ હોય આ પૃથ્વી પરનું રાચ રચેલું, એ એને સંતોષ અથવા શાંતિ આપી શકતું નથી, પણ કેવળ ઈશ્વર અને ઈશ્વરની કૃપા દ્વારા તે શાંતિ અથવા સંતોષ પ્રાપ્ત કરી શકે છે. પણ એને જે અડચણરૂપ બાબત છે અને એ તો છે ઈર્ષ્યા, અંગ્રેજીમાં એનવી. અને ઈર્ષા જે છે એ એને અડચણરૂપ છે કે જે એને અશાંતિમાં લઈ જાય છે, કારણ કે આ ઈર્ષા એવી બાબત છે કે જે પોતાની પાસે છે એના કરતાં બીજાની પાસે કંઈક સારું છે અને એટલે એની ઈર્ષા થાય છે. બીજાનું સારું ન જોઈ શકનાર એ ઈર્ષા હોય છે. બીજાનું હંમેશા એ આપણે ખોટું જ વિચારતા હોય એ બાબત એ જાણે કે ઈર્ષા છે, અને જેના કારણે માણસ એ સફળ થતો નથી, એ આશીર્વાદિત થતો નથી. જો આપણે ગીતશાસ્ત્ર અને એનો એકસો ને બારમો અધ્યાય અને એની આઠથી દસ કલમ વાંચીએ તો ત્યાં આ પ્રમાણે વચન કહે છે: તેનું અંતઃકરણ સ્થિર છે, તેથી તે પોતાના શત્રુઓ પર ફતેહ મેળવતા સુધી બીશે નહીં. તેણે મોકળે હાથે દરિદ્રીઓને આપ્યું છે, તેનું ન્યાયપણું સર્વકાળ ટકે છે. તેનું સિંગ માન સહિત ઊંચું થશે, એ જોઈને દુષ્ટોને સંતાપ થશે અને તેઓ પોતાના દાંત પીસશે અને સુકાઈ જશે, એમ દુષ્ટોની ધારણા નિષ્ફળ થશે. અને જો આઠમા કલમની આગળ સાતમી કલમના બીજા ભાગમાં જો વાંચીએ તો એ પ્રમાણે લખ્યું છે, તેનું હૃદય યહોવા પર ભરોસો રાખીને સુદૃઢ રહે છે. એનો અર્થ શું? કે જેનો ભરોસો ઈશ્વર પર છે, જેના જીવનમાં એ બીજાઓ પ્રત્યે માન છે, બીજાઓને મદદ કરવાની ભાવના છે, બીજાઓનું સારું હંમેશા જોવાની વાત છે, એ લોકો હંમેશા એ સંતોષ અને શાંતિમાં એ જીવન એ ગુજારી શકે છે. કારણ કે જે કંઈ આપણી પાસે આ પૃથ્વી પર છે એ ઈશ્વરે આપણી ખપ પ્રમાણે, આપણી જરૂરિયાતો પ્રમાણે પ્રભુ આપે છે અને એમાં આપણે સંતોષથી એ આપણું જીવન એ પસાર કરવું જોઈએ. અને જો એવું નથી કરતા તો ઘણી બધી વાર આપણે બીજાઓની તરફ દ્રષ્ટિ કરીએ છીએ અને આપણા કરતાં બીજાઓને વધારે સારા મૂલવીએ છીએ અને ઈર્ષ્યાના કારણે આપણામાં જે હૃદયમાં જે શાંતિ હોવી જોઈએ એ હોતી નથી. અને ઘણી બધી વાર આપણી પાસે પૂરતું હોય છે તેમ છતાં હૃદયમાં શાંતિ જોવા મળતી નથી. અને એટલા માટે પ્રભુ આજે સવારે આ વચનો દ્વારા આપણને કહે છે કે આપણે સંતોષ અને હૃદયમાં શાંતિ જે ઈશ્વર આપણને આપે છે. બીજી એક કલમ ફિલિપિયોનો પત્ર અને એનો ચોથો અધ્યાય અને એની નવમી કલમ જો વાંચીએ તો ત્યાં પણ આ પ્રમાણે લખ્યું છે, જે તમે શીખ્યા તથા પામ્યા તથા સાંભળ્યું તથા મારામાં જોયું તે સર્વ કરો અને શાંતિનો દેવ તમારી સાથે રહેશે. અને ખરી શાંતિ ઈશ્વરમાં છે કે જે કંઈ ઈશ્વર આપણને શીખવાડ્યું છે, જે કંઈ આપણે પામ્યા છીએ, આપણી આપણે સાંભળ્યું છે ઈશ્વર વિશે અને મારામાં તે સર્વ તમે કરતા રહો. એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં આપણે હંમેશા ગરકાવ રહીએ અને શાંતિનો દેવ તમારી સાથે રહેશે. અને પ્રભુ હંમેશા આપણી શાંતિ બને છે, કારણ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર આવ્યા અને કહ્યું તો હું મારી શાંતિ આપીને તમને જાઉં છું. અને એટલે આપણે એકલા નથી, પણ ઈશ્વર આપણી બધી જરૂરિયાતોને પૂરી પાડનાર ઈશ્વર છે. ઈશ્વર પરનો ભરોસો, ઈશ્વર પરનો વિશ્વાસ અને સંતોષ એ આપણા જીવનમાં જ્યારે હોય છે ત્યારે ચોક્કસ આપણે આશીર્વાદ થઈએ છીએ. પણ હંમેશા બીજાની ઈર્ષ્યા એ આપણા હાડકાનો સડો છે. અને એટલે એવું કહેવાય છે, બીજાની ઈર્ષ્યા કરનારા એ હંમેશા એ પોતે સુખી થતા નથી. અને એવી જ રીતે હાડકાનો સડો છે એટલે હૃદયમાં જો શાંતિ ના હોય તો બધા રોગો, હૃદય અને મન જો સ્વસ્થ ના હોય ને તો શરીરના બધા અંગોમાં એ નાની મોટી બીમારીઓ એ એન્ટર થવા લાગે છે. અને આપણા જીવનમાં પણ એવું હોય છે કે જો આપણું હૃદય શાંતિમાં નથી, સંતોષમાં નથી, તો આ પૃથ્વી પરની બધી જ બાબતો એ આપણા જીવન પર હાવી થઈ શકે છે. અને પ્રભુ આપણને એ બધાથી દૂર રાખીને એની અનંતકાળિક શાંતિ, એની કૃપા, એનો આશીર્વાદ એ આપણને મળે એટલા માટે પ્રભુ હંમેશા આપણી સાથે છે. આ વાતો સમજવાના માટે પ્રભુ એની બહુ જ કૃપા આપણ સર્વને આપે. આવો આપણે પ્રાર્થના કરીએ. અમારા જીવંત અને દયાળુ ઈશ્વર, હૃદયની શાંતિ એ તમારી પાસે છે. અને પ્રભુ, અમે ઘણી બધી વાર બીજાઓની ઈર્ષ્યા કરવામાં પ્રભુ એ ખોઈ બેસીએ છીએ. આજે સવારે પ્રભુ, અમે બીજાઓને મદદ કરીએ, બીજાઓને અમે લક્ષમાં રાખીએ, બીજાઓને માટે અમે સારું વિચારીએ અને પ્રભુ, અમને જે કંઈ તમે આપ્યું છે એમાં સંતોષ સાથે, શાંતિ સાથે અમે આગળ વધીએ અને તમારો મહિમા અમારા જીવન દ્વારા થાય એવી પ્રાર્થના ઈસુ પ્રભુના નામમાં સાંભળો અને તેનો સ્વીકાર કરો. આમેન. Have a nice day to all of you. Thank you.